તારીખ એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આણંદ જિલ્લામાં પાંચ લાખ લોકો યોગ દિવસની ઉજવણીમાં ભાગ લેશે. કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ માધ્યમ કર્મીઓ સાથે કર્યો સંવાદ.
જી સાહેબ.
જ્યારથી સંયુક્ત રાષ્ટ્ર સંઘની ઓગણસત્તરમી સામાન્ય સભા તરફથી એકવીસમી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવણી કરવામાં કરવાનું મંજૂર થયેલ છે, ત્યારથી આખા વિશ્વમાં એકવીસમી જૂનના રોજ ભવ્યતાથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વખતે ગુજરાત રાજ્યમાં સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે આખા રાજ્યમાં એકવીસમી જૂનના રોજ મોટા પાયે કાર્યક્રમો થવાના છે. આપણા જિલ્લામાં પણ, આણંદ જિલ્લામાં જિલ્લા કક્ષાનો જે મુખ્ય કાર્યક્રમ છે, સરદાર પટેલ મેમોરિયલ ટ્રસ્ટ, જે આપણા જિલ્લાની એક ઓળખ છે, સરદાર પટેલ મેમોરિયલ ટ્રસ્ટમાં થવાનું છે. આ ઉપરાંત દરેક નગરપાલિકા વિસ્તારોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં પણ કાર્યક્રમોનું આયોજન થયેલું છે. દરેક કોલેજીસ, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સ અને અન્ય સંસ્થાઓને પણ અપીલ કરવામાં આવી છે. એ જાતે સિવિલ સોસાયટી પણ યોગ દિવસના રોજ કાર્યક્રમ કરી યોગાનો જે મેસેજ લોકો સુધી પહોંચાડવાનું છે કે યોગને પોતાના જીવનમાં અનુસરવાનું અને યોગ એક જીવનની ડેલી હેબિટમાં એડ કરવાનું જે બાબત છે, આ બાબત લોકો સુધી લોકો સુધી વધુમાં વધુ જાય, બહોળી પ્રસિદ્ધિ થાય, આ માટે એકવીસમી જૂનના રોજ જિલ્લામાં ભવ્યતા સાથે દરેક જગ્યાએ ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવનાર છે.